અંક્રેસર પાલિકા કચેરી સામે નવી નગરી જતા ટાટા જમશેદ માર્ગ પર પીઠા ફળિયા પાસે એક વર્ષ પૂર્વે જ પાલિકા દ્વારા રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું કે હવે જીઆઈડીસી દ્વારા ડ્રેનેજ લાઇન માટેની ગ્રાન્ટની મંજૂરી અને ટીએસ આપતા ટેન્ડર બાદ કામ શરૂ કરાયું છે ત્યારે રોડ બનતા પૂર્વે ડ્રેનેજ લઈ કામ પૂર્ણ કરવાને બદલે હવે રોડ તોડી લાઈન ની કામગીરી પાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે અડધો અર્ધ રોડ બ્રેકર વડે તોડી પાડવામાં આવ્યો છે અને ડ્રેનેજ ની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે આ કામગીરી ને લઈ વિપક્ષના સભ્ય જહાંગીર પઠાણે સવાલ ઉઠાવ્યો છે તેઓ પાલિકા દ્વારા ભ્રષ્ટાચાર કરવાનો આ પાલિકાનો નવો પેંતરો છે એક વર્ષ પૂર્વે રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને હવે તેને તોડી પાડવામાં આવી રહ્યો છે પાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ રોડ તોડીને પાલિકાની તિજોરીને આર્થિક નુકસાન તો પહોંચાડ્યું જ છે પણ સાથે સાથે હવે રોડના પુનઃ નિર્માણ માટે પુનઃ લાખો રૂપિયાની ભ્રષ્ટાચારના બીજે રોપવામાં આવી રહ્યું હોવાનું જહાંગીર પઠાણે જણાવ્યું હતું અંકલેશ્વર નગરપાલિકાનું વહીવટ એક હાળાપટાના જમાદાર તરીકે છે સાંધાની સૂદની અને કેબિનમેનની નોકરી આવો કાર્યક્રમમાં અંકલેશ્વર નગરપાલિકામાં ચાલી રહ્યું છે હાલની અંદરમાં હીરામણ નાકાથી નવી નગરી સુધીનો રોડ ગયા વર્ષની અંદર બાંધવામાં આવ્યો અને ફરીથી ખોદવાનું કામ ચાલુ થઈ ગયું ખોદી તો મેં એમને પ્રશ્નો કરી કરી એન્જિનિયરને કે ભાઈ આ તમે ગઈ વર્ષમાં રોડ બનાવ્યો પાછું કેમ ખોદી રહ્યા છો તો કે જ્યુડીસીની તરફથી અમને જે ડ્રેનેજ લાઇન લાગવાની હતી તે લાખવાનું ચાલુ કરીએ છીએ તો એટલો મતલબ એવો જ છે કે તમારે રોડ બનાવવાના તોડવાના અને ભ્રષ્ટાચારની નીતિ અપનાવવાની જો હું પંચોતેર લાખ રૂપિયાની અંદરમાં તડસ્તા સર્કલથી આઇકોનિક રોડ પંચોતેર લાખનો તેની અરજી ફટાકડા બધું કર્યા આ સુધી તેનું નિરાકરણ નથી